નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા. તો આજ નવા વ્લોગ સાથે તમારું સ્વાગત છે. આજ અમે જવાના સેવી ઝાડવા દાદાના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવશું અને બતાવશું કે અહીંયા શું છે, કેવું છે, અને વિડીયો એન્જોય કરજો અને જોતા રહીજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા. હવે આપણે આપણા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આપણે થઈ ગયા છે એવી તૈયાર. આપણે જો બધું લઈ લીધું છે, છોકરા વાયરે છીએ તો છોકરાઓની વસ્તુ લઈ લીધી છે અને હવે આપણે નીકળશું. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહો. હવે આપણે આવી ગયા છીએ zadva dada ના મંદિરે. તો ચાલો તમને બધાને પણ દર્શન કરાવું. આ મંદિર વિશે ઘણા તમે બધા જાણતા પણ હશો. આ મંદિરનું ઘણું બધું રહસ્ય છે. આ મંદિર એક એવું છે, આ મંદિર એક ઝાડવા ઉપર જ બનેલું છે, એટલે એનું નામ zadva dada રાખેલું છે. અને આ મંદિર
જય zadva dada, જય માતાજી. જો મિત્રો, આ zadva dada છે. આવું ઝાડ ક્યાંય બીજે દુનિયામાં નથી. જો આ ઝાડ, અને આ ચોમાસામાં ખીલી ઉઠે છે અને ઉનાળામાં સુકાઈ જાય છે.
અમે દર્શન કરી લીધા છે, તમે બધા દર્શન કરી લો.
અને અહીંયા મીઠાની માનતા ચડાવાય છે અને માણસના પગ દુખતા હોય કે હાથ દુખતા હોય તો માણસ માનતા ચડાવે છે.
મૂકી ગઈ નો અડાય કાંઈ. લાકડાના હાથ પગ ચડાવવાના હોય.
જય zadva dada, જય માતાજી.
માંડી છે, બીજું કઈ નહીં.
હવે આપણે ઝાડવા દાદાના દર્શન કરીને નીકળી ગયા છે. એવી થોડી ખરીદી કરવાની છે એટલે દેરડી તરફ જવાનું છે. અને આપણે હારે છોકરાઓ છે ને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો આપણે ફટાફટ દોડવાનું છે અને આપણી ગાડી પાસે ફટાફટ પૂગી જાય વરસાદ ન આવે એ પહેલાં, કારણ કે આપણી હારે નાના નાના બે બાળકો છે. અને હવે વરસાદ આવવા માંડ્યો ફાસ્ટ થોડોક. હવે આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ. જય ઝાડવા દાદા.
આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.
अच्छा, हमको सिखा रिया है।